વડોદરાની દિવાળીપુરાની નવી ડિસ્ટ્રીક્ટ કોર્ટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ વડોદરા દ્વારા ત્રીજી રાષ્ટ્રીય લોક દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી સમારોહમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ અને અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તાધારી વડોદરાના ઓડેદરા જજ ફેમિલી કોર્ટ એડિશનલ જજ જિલ્લા કાનૂની સેવા વડોદરાના વિજય ગઢવી વડોદરા વકીલ મંડળના જનરલ સેક્રેટરી રીતેષ ઠક્કર સહિત વકીલ

લોક અદાલત આ ત્રીજી નોસ્ટ નેશનલ લોક અદાલત છે જે ઇટ ઇઝ અંડર ધ ડાયરેક્શન્સ ઓફ નાલસા નાલસાનરેબલ સુપ્રીમ કોર્ટના સેકન્ડ સિનિયર મોસ્ટ જજ વુડ બી ધ એક્ઝિક્યુટિવ ચેરમેન એ જ પ્રમાણે આપણા ચીફ જસ્ટિસ સાહેબ શ્રીમતી સુમિત સુનિતા અગ્રવાલજી અને આપણા એક્ઝિક્યુટિવ ચેરમેન માનનીય ન્યાયધીશ શ્રી બિરેન વૈષ્ણવ સાહેબના ગાઇડન્સ નીચે આ નેશનલ લોક અદાલત ત્રીજી વર્ષનીનો નેશનલ લોક અદાલત આપણે યોજી છે એમાં જે છે તે સામાન્ય માણસને જેને કોર્ટમાં આવવાથી ત્વરિત ન્યાય મળે એવો હેતુ હોય અને બંને પક્ષોને સમાધાન થાય તો કોઈ પક્ષને એની સામે અપીલ કરવાની હોતી નથી અને બંને પક્ષ વિન વિન સિચ્યુએશનની અંદર પોતાનું સમાધાન કરી શકે છે પોતાના ટર્મ્સ મુજબ કરી શકે છે અને એમની સગવડે કરી શકે છે એટલા માટે આપણે ફેસિલિટી આ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે અને મને એમ લાગે છે કે આ વખતે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અમે જે પ્રમાણે તૈયારી કરી છે જે પ્રમાણે માણસો આવ્યા છે અને આજે બી સમાધાનો થશે લોક અદાલત દરમિયાન પણ એટલે એ તમામ જે છે હું શુભેચ્છા પાછું પાછું છું બધા લિટિગન્સને કે જે લોકોએ આમાં પાર્ટિસિપેટ કરી અને એ લોકો આ લોક અદાલતને સફળ બનાવવા પ્રયત્ન કરે છે એટલે આઈ એમ થેન્કફુલ ટુ ઓલ ઓફ ધેમ ધ ઇન્સ્ટિટ્યુશન્સ જે બીજા જે છે આપણી જોડે જોડાયેલા છે એમએસસીપી તરફથી નેશનલ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે સરકારશ્રીના કેસીસ હોય એમ આર છે એ તમામમાં સમાધાન થશે આજે અને ત્વરિત પૈસા મળશે અને એને કારણે જે છે અથવા તો સમસ્યાઓના ઉકેલ આવી જશે એને કારણે બારણું ઓછું થશે કોર્ટનું એ જ પ્રમાણે ન્યાય જે છે બાકીના જે મહત્વના કેસીસ છે એની અંદર બી સારો અમે સમય ફાળવી શકશું કેમ કે જે બીજા કેસીસ છે સામાન્ય કેસીસ જે સમાધાન થવા પાત્ર હતા એ સમાધાન થઈ જશે એટલે ઓલ ઇન ઓલ મને ખૂબ આનંદ છે કે નેશનલ લોક અદાલતમાં ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ જે છે એમના ગાઈડન્સ છે એમને એટલો સપોર્ટ આપે છે થેન્ક યુ આજરોજ નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર ગુજરાત હાઈકોર્ટના આગેવાનીમાં એ લોકોની સૂચના અનુસાર આજરોજ વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટ સંકુલ ખાતે મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે જેમાં મોટી સંખ્યામાં સિવિલ ક્રિમિનલ તેમજ એમએસસીપીના કેસોનું અહીંયા સમાધાન માટે મૂકવામાં આવેલ છે જેમાં આપ જોઈ શકો છો અહીંયા મોટી સંખ્યામાં આજે પક્ષકારો હાજર છે જેમાં સમાધાન શક્ય હોય જેમાં બે પક્ષકારો પોતાની સંમતિથી સમાધાન કરે ઇન્સ્યોરન્સ કંપની સાથે એમએસસીપી કેસોમાં સમાધાન થાય સિવિલ કેસોમાં સુખદ સમાધાન થાય તે માટે પક્ષકારો તેમજ તેઓના વકીલશ્રીઓ અત્યારે ઉપસ્થિત છે અને જેનું સુખદ નિરાકરણ આવશે આ લોક અદાલતનું મુખ્ય હેતુ એ હોય છે કે બે પક્ષકારો વચ્ચે એ સમાધાન થાય અને એ લોકોનું સુખદ સમાધાન આવે અને એ લોકોને બંનેઓને કોઈને નુકસાન ના થાય અને બંનેઓને ફાયદો થાય એ હેતુથી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલા છે આવેલ છે જેમાં આજ રોજ આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા પક્ષકારો તેમજ તેઓના વકીલશ્રીઓ પણ ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં આજ રોજ કેસોનો નિકાલ થશે